જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે Rohini નક્ષત્રના જાતકોના વ્યક્તિત્વ વિશે જાણીશું. Rohini નક્ષત્રમાં જન્મ લેનાર જાતક સ્વભાવમાં ખૂબ જ કલ્પનાશીલ હોય છે. આ નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે. આ નક્ષત્રમાં જન્મ લેનાર જાતક ખૂબ જ ચંચળ હોય છે. તેઓને સ્થિરતા પસંદ નથી હોતી. તેઓની મુખ્ય કમજોરી એ હોય છે કે તેઓ કોઈ એક મુદ્દા કે પ્રતિભાવ પર ટકી નથી રહેતા. તેઓ સ્વભાવથી ખૂબ મિલનસાર હોય છે અને જીવનની બધી જ સુખ સુવિધાઓ મેળવવા કોશિશ કરે છે. જો આપનું નક્ષત્ર Rohini હોય તો આપને આપના વ્યક્તિત્વ વિશે જાણી શું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.